તમારી કોઈને હોય અમારા ભેગા, તમારા ભેગા પાંચ આ બધે અમારા ભેગા.
અને આજે આપ જોઈ રહ્યા છીએ, કલેક્ટર કચેરી આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે. જિગ્નેશભાઈ મેવાણીની ઉપસ્થિતિમાં આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ કે જે લારી ગલ્લાઓ જે પાથરણા પાથરીને પોતાનું ભરણ પોષણ કરતા હોય એમની ઉપર સરકાર દ્વારા દબાણ કરવામાં આવે છે અને એમને હેરાન પરેશાન કરવામાં આવે છે. જે મોટા મોટા બિલ્ડરો છે એમને કાંઈ એમ ટોકન ભાવે ને એને જગ્યા આપવામાં આવે છે, તો પણ આમને પણ લારી ગલ્લાઓને પોતાનું ભરણ પોષણ કરવા માટે જગ્યા આપવી જોઈએ. તેમજ આજે 40-40 વર્ષથી મોવડીની અંદર જે 40 વર્ષથી ઈંટુના ભઠ્ઠા કરતા હોય એમને પણ હેરાન પરેશાન કરવામાં આપી અને એમને જે મામલતદાર દ્વારા એમને નોટિસ આપવામાં આવે છે. તો અમે આ તમામ મુદ્દાઓ લઈ અને જે સફાઈ કર્મચારીઓ છે, મિનિમમ લઘુત્તમ વેતન હોવું જોઈએ, સફાઈ કર્મચારીઓનું લઘુત્તમ વેતન હોવું જોઈએ, એની જગ્યાએ એમને માત્ર ને માત્ર 180 રૂપિયા આપી અને આખા દિવસના રોજને બદલે અડધો દિવસ રોજ અને એમાં અડધા દિવસ 180 રૂપિયા આપી અને એમની પર અત્યાચાર અન્યાય કરવામાં આવે છે અને એમને કાયમી પણ કરવામાં આવતા નથી. જે આજે 20-20, 25 વર્ષ, 25-25 વર્ષો થયા જે નોકરી કરતા હોય એમની પણ કોઈ પણ જાતનો સરકાર દ્વારા રિસ્પોન્સ નથી. અનેક રજૂઆત કરી, અનેક આવેદનો આપ્યા. આ તમામ રજૂઆતો આવેદન સાથે અમે આજે જિજ્ઞેશભાઈ વતી અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છીએ. જો આ 15 દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે તો જિજ્ઞેશભાઈએ એલાન કર્યો છે કે 15 દિવસમાં રિઝલ્ટ નહીં આવે તો 16મા દિવસે જિજ્ઞેશભાઈ અહીં ધરણા ઉપર બેસવાના છે. અને જે અગ્નિકાંડ બન્યો, અગ્નિકાંડમાં પણ જો રિઝલ્ટ નહીં આવે તો આનો પડઘો આખા ગુજરાતમાં પડવા, આજે આખા ભારતમાં પડી રહ્યો છે. અને જિજ્ઞેશભાઈના કહેવા પ્રમાણે અમે તમામ રાજકોટવાસીઓ આખા ગુજરાતમાંથી, તમામ રાજકોટ જિલ્લામાંથી અને આખા ગુજરાતમાંથી અમે મુખ્યમંત્રીનો ઘેરાવો કરશું અને કહીશું કે તમારે જો કામ થઈ શકતું ન હોય તો ઢાંકણીમાં પાડીને પાણી લઈને ડૂબી મરો. જો અગ્નિકાંડના પીડિતોને તમે ન્યાય નહીં દઈ આપી શકો તો અમે તમામ જિજ્ઞેશભાઈ મેવાણી સાથે છીએ અને આજે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ. જય ભારત, JayBhim.